તો ભાવ આપે તો એક ન હોય પણ.
એને રસગુલ્લા ખાવાના એટલે.
એ માટલા પર માટલું. શરૂઆત કરું છું મારી ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? અરે મજામાં છો, મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર આપણે મસ્ત મિત્રો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મામાના ઘરે જ મિત્રો આજે રોકાણા, કેમ કે આ મિત્રો મામાના લગ્ન છે. તો ચાલો આજે જ મિત્રો હવામાં પહેલાં હજી આપણે 9 હજી તૈયાર થયા નથી, પણ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે સવારના વહેલામાં વહેલા મિત્રો આપણે માંડવા મુહૂર્ત હોય છે, તો મંડપ આપણે હોય છે અને તો ઢોલી આવી ગયા છે. તો ચાલો કન્ટિન્યુ બનાવજો અને વિડીયો છે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અત્યારે આપણે છે ને અમારા ગામના મિત્રો ગોળ દાદા આવી ગયા છે અને પેલા માંડવા મુહૂર્ત હોય છે, તો માંડવા મુહૂર્ત સવારના પોરમાં મિત્રો આપણે માંડવા મુહૂર્તનો આપણે ઢોલી વગાડી રહ્યા છે. તો આ છે આપણે ઢોલી. તો તમે મિત્રો આપણે પેલા ત્યાં હતા હા. અને અહીંયા આપણે તો ગોળ દાદા આવી ગયા છે અને માંડવા મુહૂર્ત એવી રીતે કાંક હોય છે. તો ચાલો હવે માંડવો નાખવાનો છે એવું છે કા માંડવો નાખવાનો ને?
હા, માંડવો નાખવાનો છે ને.
આપણે ને હવે માંડવો, આપણે માંડવો રોપવાનો છે. મામાનો મિત્રો હવા વહેલા મિત્રો માંડવો રોપવાનો હોય છે. અને અત્યારે આપણે ઢોલ વાગી રહ્યા છે અહીંયા. અને અહીંયા મિત્રો આપણે બધા આપણે મામા અને આતા બધા આવી ગયા છે. અત્યારે મિત્રો આપણે હવે તો આપણે વરાજો, એટલે કે આપણે મામા પણ તૈયાર થઈ ગયા છે, વરાજો તૈયાર છે. અને આ મામાને મિત્રો આપણે માંડવો રોપવાનો હોય છે. માંડવો રોપી પછી આગળ હોય છે વિધિ બધી કરવાની હોય છે. તો ખાસ બને આપણે મિત્રો તૈયાર નથી, કેમ કે હવાના વહેલામાં મિત્રો આપણે માંડવો રોપવાનો હોય છે. તો પહેલાં વહેલામાં મિત્રો આપણે માંડવો રોપવાનો હોય છે. જ્યારે લગ્ન થતો વરો હોય, વરાને દિવસે મિત્રો હવા વહેલા માંડવો રોપવાનો હોય છે. અત્યારે તો આપણે માંડવો રોપે છે મામાનો અને બધા તો બેઠા છે, મામાની બેઠા છે અહીંયા, તો મામા મહાન બધા બેઠા છે એવું છે. ને ઇનકમ છે આપણે હતા તો અહીંયા મિત્રો આપણે તો આતા છે, ઇનકા બધા મિત્રો બેઠા છે તો તમે અને માંડવો રોપે છે એવું છે. તો ચાલો ભાઈ ને હવે આપણે ઢોલ પૂરા બંધ થઈ ગયા છે, તો ઢોલ વાગતા અને બંધ થઈ ગયા છે. અને અત્યારે આપણે મિત્રો બેઠા છીએ બધા મિત્રો, મામા બધા બેઠા છે. અને આવી રીતના બધા આપણે માંડવા મુહૂર્ત છે, તો માંડવા મુહૂર્ત હોય છે, માંડવો નાખવાનો હોય છે. હવે વહેલા જ્યારે મામાનો વરો હોય છે જમણવાર, એ વહેલા મિત્રો આપણે માંડવો નાખવાનો હોય છે. તો અત્યારે માંડવો નાખે છે મામાની, તમે જોઈ શકો છો તમે. અને બધા મિત્રો માંડવો નાખે, ગીત ગાય છે તો તમે એવી રીતે.
તો ફાઇનલી મિત્રો આપણે એને તૈયાર થઈ ગયા. જો સોફા બટન મેળ લીધા છે અને કેવા તૈયાર થઈ ગયા ને ખાસ કોમેન્ટ કરજો. તો તમે અને આજે છે મિત્રો આપણા મામાનો વડો એટલે કે લગ્ન છે, તો કેવી રીતના તૈયાર થઈ ગયા છે મસ્ત. મિત્રો આપણે મસ્ત મિત્રો તૈયાર થઈ ગયા અને આજે છે મિત્રો મામાનો વડો એટલે કે લગ્ન છે. કાલે જાન છે, આજે ખાલી જમણવાર હોય છે મામાના ઘરે, ત્યારે વડો કહેવાય છે ગામ છે. અને કાલે મિત્રો મામાની છે ને જાન જતી હોય જાય છે. અને અત્યારે આપણે હવા મસ્ત મિત્રો તૈયાર થઈ ગયા છે. ચાલો મિત્રો આપણે હવે જમણવારનું મિત્રો તો બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. આન કામ છે આપણે મિત્રો રસોડું છે, આ બધા વડીલો આતાની બધા અહીંયા બેઠા છે અને ઉત્તાપનનો લાઈવ ઉત્તાપન છે અને કેવી રીતના જમણવારને એવું બધું છે. તો ચાલો મિત્રો આપણે મસ્ત હવે આપણે ઉત્તાપન છે ને હવે બનવા મળ્યા છે. તો આપણે પણ એમને થોડીક આપણે પણ આવડે ફાવે છે, તો ચાલો હવે થોડીક ટ્રાય કરવી કેવી રીતના બને તમને દેખાડું. તો આપણે કેવી રીતનું ફાવે ને તમને ખાસ આગળ જોવો કેવી રીતના બને બી. તો આપણે એને હવે ઉત્તાપન આપણે બનાવવાના છે. તો આવી રીતના બનાવે છે આ ભાઈ. તો તમે તો હવે આપણે બનાવવાના છે. ચાલો કેવી રીતના બનાવી અને દેખાડો, આગળ બનાવી રહેજો ખાસ. એક ફાઇનલી મિત્રો હવે હે ને આપણે ઉત્તાપન બનાવતા ફાવે ને તો આપણે પણ હવે બનાવી. તો ચાલો એક કાન બનાવી નાખી, તમે પણ દેખાડો. તમે પહેલાં આ છે એનું ખીરું, આપણે ખીરું લેવાનું છે. તો મિત્રો હવે જો આમાં આ મસાલો, કાચો મસાલો નાખવાનો છે. હવે તેલ નાખીને શેડવાના છે. હવે ઉતારી લેવાના. હા ઉતારી. તમે તો આપણે પેલો ખાણ આપણે બનાવ્યો છે અને કેવી રીતના આખો બનાવ્યો તમને દેખાડ્યું છે. મસ્ત આપણે બધે ઉત્તપન બનાવવા જતા હોઈએ છીએ, તો કેવી રીતના બનાવ્યો તમને આગળ દેખાડ્યું છે. અને હવે આપણે ટૂંક ને હવે આપણે થોડું રસોડા આગળ આવી ગયા છીએ. તો રસોડામાં તો બટેટા જો આવી રીતના આખા બટેટા છે. આ છે સંભારો, આપણે ઉત્તાપનનો સંભારો નહીં, એમનો સંભારો છે ઉત્તાપન. ઓલકામ તો ભૂંગળા ને એવું છે, પનીર ટીકા છે, એવું બધું સંભારો અત્યારે આખું રસોડું છે. તો પેલો જ મુહૂર્ત આપણે કેવું છે મુખવાસ ખાવાનું. અહીં આપણે મહાની બધા ને એ હાથ ગણા રખે છે તમે. હે હું ખા ઈ ન ખવાય એવું? હે તને દાંત ના દુખતા? ઈ ન ખવાય, ડોક્ટર કીધા. હા આપણે હે ને જો મામા આવ્યા છે. મામા હે ને આપણે આ આપણે રસગુલ્લો ખવડાવવાનો. તો આ વરાજો છે આપણે, એટલે મામા જો તો ભાવ આપે તો ખાઈ ગયો. હે ખાઈ ગયો, ન ખવાય. હા તા અત્યારે આવો ને. અરે તો ભાવ આપે. હા તો પપ્પાને. હા એક નો હોય હો, એક થોડું હોય આમાં. એક નો હોય પણ હજી હજી આમ એક થોડું હોય આમ.
ઓલા મારા બધા ના ના આપો આપો ના ના એક નો હોય લે તે ત્યાં અહીંયા આમ ના વટકો. હા હા, મામા આપે તો બસ બસ બટકો બટકો એવું ન હોય હો બસ. હવે મામા તો પપ્પા ને ભાવ તો બટકું. હવે તમારે લે તો આપણે મામા અને આતા બીજો હોય ને ભાવ આપે છે પપ્પાને. અને અત્યારે આપણે જમવા બધું હોય ને થોડો ઘણો પછી આપણે મિત્રો બાકી છે. ચાલો બધા માસીને બધા મિત્રો બેસી ગયા છે અત્યારે જમવા માટે. તો મિત્રો માસી મામા તો અત્યારે ભાવ આપે છે. તો એટલે મામા તો મિત્રો હે ને ભાવ આપે છે અને એ રીતે અત્યારે જમવા બધા બેસી ગયા છે. જો તમે આવી રીતના.
એ ભાણાજી, મારો વારો બાકી છે હો.
હાલ. હા ભાઈ, એ દેવાનું છે. ભટકાઈ દેવાના ખાલી ગયો બાકી નો રાખતા. એક જ દે પણ.
એ એક એક હોય. આમ. એ આ ટીપા પડ્યા કપડામાં, હબ લઈ લેતા હતા ભાવ.
હાલ હાલ.
હવે ને હવે બધા આપણે ભાવ દીધો છે ઘણો બધો. હવે જો તમે આ છે ગુલાબ જાંબુ. અને હવે મિત્રો આપણે છે ને આતાને ભાવ દેવા આવવાનો છે, તો ચાલો આતાને ભાવ દઈ દઈએ. અને ઘણા બધા મિત્રો ભાવ દઈ દીધો, તો આપણે તો અહીંયા આતાની બધા છે ને જમવા બેઠા છે. ચાલો ભાવ દઈ દઈએ હવે. તો હે ને આપણે હાતાની બધા હાતાની ભાવ દઈ દીધો. હે એ બધા છે ને તો ભાવ આપી દીધો છે. જમવા બધા બેઠા ને આપણે તો અહીંયા મમ્મી ને બધા બધા માસી ને બધા જમવા બેઠા ને તો આગળ દેખાડ્યો છે, ભાવ આપ્યો છે. અને જો ગુલાબ જાંબુ છે ને બધા ખાઈ વાર આપણે જમવા, આપણે એ મિત્રો જમવાનું બાકી છે. આપણે જમવામાં કેટલી ભીડ આવે જોવાની છે. ખાસ બિના રહેજો કન્ટિન્યુ. ચલો મામા આવી ગયા, જોવા મામા જો એ બધાનો વારો છે મિત્રો. આપણે પાડો હજી મામાનો બીજા વરાજાનો ત્રીજી વાડી બાકી છે. જોવા મિત્રો એમ કઈ નહીં.
ગાડીમાં ખાલી જાય પછી
તો આપણે બધા મિત્રો આપણે ઘરના હતા જમવા આવ્યા છે, બધા મિત્રો ભાવ આપ્યો છે. તો ચાલો હજી આપણે છેલ્લા આપણે મિત્રો છેલ્લા વારો છે જમવાનો, તો હવે છેલ્લા જમી તમે મળશું. ઘણો બધો વિડીયો બ્લોગ લાંબો છે ને મિત્રો થઈ ગયો છે. ગણજો મિત્રો હવે એમને હાલે બે ત્રણ ત્રણ થયા ગણજો. કેટલા થયા?
ચાર. હા, અહીંયા આવી ગઈ. કાંઈ ફેર ન પડે પણ. અને હવે મામા મિત્રો ભાવ આપે છે તો ત્યાં મમ્મીને યો ભાવ આપો કાકમ. એક એક નો હોય હવે બબ્બે એટલે યો એક તો પાછો આવ્યો જોવો તો આમ કઈ નો હવે આપી ગયો છે એક. બસ એમ હા લાગત વધે મારું.
લાલાન તાન કરનો રહે.
હા, આમ બસ બસ ઇનકામ એ હજી એક એક આ આના હાથનું હો. પણ હાથનું મિત્રો બધા અચ્છા ભાવ આપ આવી છે તો જાનકા પડે છે ને હાથની બધા આવે મામા જાય છે ભાવ દેવા. ઓહ
થાળી લઈને આવ્યા.
હે આ તો ભાઈ કે નીકળ્યા અહીંયા. હે આમ કઈ નો હોય. બસ
મજા નહીં આવતા હો.
તો મેં અત્યારે બધાને ભાવ આપ્યો છે.
મારે તો
હા તો એક એક નો હોય યુટ્યુબમાં.
એક જ તે.
એમ નો હોય. હા તો ભાઈ એમ તો હોય એક થોડા હોય આમ બબ્બે હોય. એમ નો હોય મોટું ફાડું. હા એક જ, હા એક જ આવી.
મોઢામાં બે નહીં આવે.
આમ હવે ત્યાં હું દે એક ના ડબલ હે એ કે હે તો નહીં તમારે હાલ છે આપા છે તમારા હાથને કોઈ આપો ને જો તો એમ કે તો પછી મારે કઈ શું ના
મારે આવી ગયા. એમ નહીં ઓળખે નો જ લીધું.
એમ કઈ થોડું હાલે. મેં તમે મારા હાથનું થોડું છે, મારા હાથનું મેં આપી દીધું, મામાને આપી એમ તો આપો. આપણે જમવા નથી બેઠા પણ આપણે બધા મહાન બધા બેસી ગયા છે. કલાક હા હાલ છે હવે. હા મામા, હા ભાઈ કે અહીંયા
હે કોને? એને નો એને માન ન દેવાનો, એ તો મારે એવું તો એના કરતા ખાવાનું હોય.
શું કહે એવું. એટલે મિત્રો હે ને હવે બધા જમી લીધા છે અને હવે આપણે મિત્રો હે ને જો કોરી ડીશ છે, હવે આપણે જમવાનું છે વરાજા સાથે જો એટલે કે મામા સાથે બધા મામા છે ને ચાલો જમી લેવી પછી જમવા વહી દઈ તો ગુલાબ જાંબુ ને બટકા ને એવું બધું ચાલો જમી લેવી. હવે છેલ્લે આપણે બધા જમી લીધું છે. ચાલો હવે આપણે છેલ્લે જમી લેવી છે. આ છે આપણે વરાજા એટલે મામા અને બધા જમે છે. તો આ વરાજા છે.
જો ને હવે કેટલી વાર તો લખવા ગયો.
ચાલો જમી લઈએ.
ભાઈ કેમ એક થઈને બેઠા? એને રસગુલ્લા ખાવાના એટલે એવું છે.
હું એ પાર્ટીમાં જ ના.
ઉભા રહો.
કાંઈ નથી, જો ખાઈ જા, આપ કરી જા.
તમે નથી લીધું. એ એક હું લવાય
એ આમને આમ બે
રહી ગયા.
આપણું અમને કાપવાનું હતું અમને
હાલો લઈ જા.
કેટલા છે ગણજો મિત્રો.
હા.
આય.
એમાં કે ગણ છે, ક્યાં ગણવા?
એક હવે એક હાલશે ખાલી.
એ ખાટું હું યાર આવું.
હા, એક.
આ એમ
અરે એક.
નું ખા હો ભાઈ, ખા.
હું હાથું લઈ.
મટી.
આ માંગો.
હાલે.
આ ખાલી કરીને લાવવાના ટૂંકમાં અહીંયા રાખ.
હાલે જ તે.
મિત્રો આપણે છેલ્લે મિત્રો જમણવાર પૂરો થઈ ગયો છે અને આપણે મિત્રો જમી લીધું ફૂલ મિત્રો છે ને ઘણા બધા આખો વિડીયો બહુ લાંબો થઈ ગયો, કેમ કે અહીંયા અને ભાવ એટલો બધો આપ્યો ને ઘણા બધા પહેલાં આપણે મિત્રો આપ્યો એટલે બધા આપણે આપ્યા આવ્યા હતા, તમને દેખાડ્યું છે. તો ચાલો અત્યારે આપણે હવે ઘડીક આરામ કરીએ, પછી મિત્રો સાંજે પાછા દાંડિયા રસમાં મળીએ. આપણે ફાઇનલ પાછા તૈયાર થઈ ગયા છે અને મામાનો મિત્રો આજે લગ્ન એટલે કે જમણવાર હતો દિવસનો અને અત્યારે મિત્રો સાંજ થઈ ગઈ છે અને હવે આપણે દાંડિયા રસ છે. તો રાત્રે મિત્રો અહીંયા ભાવનગરમાં તો મિત્રો નિયમ છે વહેલા 7 વાગ્યામાં ચાલુ થઈ જાય અને 10 વાગે ત્યાં પૂરું કરવાનું છે. તો ચાલો હવે આપણે ડીજે ટૂંક સમયમાં મિત્રો હવે ચાલુ થશે, એટલે ડીજે ચાલુ થાય એનો થોડો ઘણો મિત્રો છે ને ડીજે આપણે સોંગ લઈશું, પણ સોંગ નહીં આવે કેમ કે ડીજેના મિત્રો કોપીરાઇટના કારણે આપણે સોંગ નહીં મૂકવી, ખાલી કેવી રીતનો દાંડિયા રસને હોય છે તમને આગળ દેખાડું. તો ચાલો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. જમણવાર ભાવ આપ્યો છે એવું છે. તો ચાલો અત્યારે આપણે પાછા તૈયાર થઈ ગયા છીએ અને તમે અત્યારે આપણે કોટી બોટી વેરી લીધી છે. હવામાં અલગ હતી, અત્યારે અલગ છે. અમારા બધા હતા બધા બેઠા છે, જો તમે બધા હતા છે અત્યારે અને પપ્પા મમ્મા ને બધા બેઠા છે. આવી રીતના હવે ચાલો બનાવી. તૈયાર થઈ ગયા મામા? તૈયાર થઈ ગયા? હા તો ડિસ્કો કરવા ચાલો. હે હે તો ચાલો ડિસ્કો કરવા ચાલો હવે.
તો મિત્રો ફાઇનલ આપણે મામાને હવે મિત્રો પહમાં તો લઈ જવી છે. પહ ચાલુ થઈ ગયો છે દાંડિયા રસ. બરોબર મિત્રો દિવસે પૂરો થયો, રાતે મિત્રો હવે દાંડિયા રસ ચાલુ થઈ ગયો. તો મિત્રો આપણે મામા તૈયાર થઈ ગયા છે પહમાં. ચલો હવે દાંડિયા રસમાં મિત્રો કોપીરાઇટના કારણે મિત્રો આપણે સોંગ નથી મૂકતા ડીજેનું એવું છે.
એટલે મિત્રો આપણે તો માટલા પર માટલો ગીત ગાયું, વગાડ્યું અને એમાં પછી મિત્રો આપણે ડિસ્કો કર્યો એવો તમે ગાગર લીધો એ માટલા પર માટલું. પછી મિત્રો આપણે ગીત ના આવડતું એટલે આપણે બહુ ફાવતું ના, એટલે ના ગાતા. બાકી ગીત ઉપર મિત્રો ફૂલ મોજ કરી હોય તો કાંઈ ઘટે નહીં મિત્રો. મામાના લગ્નમાં ફૂલ મોજ એટલે મોજ.
તો અત્યારે મિત્રો ફાઇનલી આપણે એને વહેલા વ્લોગને એન્ડ કર્યું છે અને આની પછી મિત્રો આપણે બીજો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, કેમ કે મામાના ઘરે મિત્રો છે લગ્ન. તો આ છે આપણે મામાના લગ્ન, એટલે સવારનો જમણવાર ને દાંડિયા રસને એવું હતું એ તમને દેખાડ્યું છે. દાંડિયાનો વ્લોગ આપણે તમને બધું દેખ્યું છે. અને હવે આપણે જાન લઈને જવાનું છે. તો કાલે હવે એટલે હવે વહેલા અત્યારે આપણે કાંઈ હાંજી તો પછી એને ડિસ્કો કરીને થાકી ગયા એટલે વ્લોગ એન્ડ ન કરી શકીએ, તો અત્યારે એન્ડ કર્યું છે. તો ચાલો વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેલડીમાં. ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો બીજા વ્લોગ જોવા માટે.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlogsને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.